ગરીબની કસ્તુરી જ ખેડૂતોને વધુ ગરીબ કરી રહી છે. બાળકના બિસ્કિટ કરતાં પણ ડુંગળીનો ઓછો ભાવ ખેડૂતોને મળી રહ્યો છે. ચાલો જાણીએ આ સમગ્ર મામલો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
Navajivan News ઉપર હું છું ક્રિશ. ખેડૂતોની ડુંગળી હાલ Rajkot ના જૂના માર્કેટ યાર્ડમાં 3 રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહી છે અને સારી ડુંગળી છે તે 15 રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહી છે. જૂના માર્કેટ યાર્ડમાં હાલ મણના ભાવ 50 રૂપિયાથી લઈ અને 300 પ્રતિ મણ સુધી મળી રહ્યા છે. ત્યારે આ મામલે રાજુભાઈ ગજેરા, જેઓ rajkot માર્કેટ યાર્ડના ઇન્સ્પેક્ટર છે, તેને વધુમાં શું કહ્યું, આવો જાણીએ.
Rajubhai Gajera, Rajkot marketing yard inspector charge.
શું કહેશો, અત્યારે ડુંગળીના ભાવ શું મળી રહ્યા છે ખેડૂતો?
ડુંગળીના ભાવ આમ ગણીએ તો 50 રૂપિયાથી માંડીને 300 રૂપિયા સુધી વેચાય છે અને જે નાસિકથી માલ આવે છે એ બધો 300 રૂપિયાથી માંડીને 400 રૂપિયા સુધી વેચાય છે.
આપણી લોકલ ડુંગળી છે એની આવક કેવી છે ને એના ભાવ શું છે?
આપણી લોકલ ડુંગળી 2થી 3 દિવસે એકવાર ઉતરાય આપી છે. 7000થી 8000 દાગીનાની આવક છે. સામે જે જૂનો પડતર માલ છે એના હિસાબે બહુ નબળો માલ આવે છે. સારા માલના 250 રૂપિયાથી 300 રૂપિયા થાય છે. નબળો માલ બધો 50 રૂપિયાથી 150 રૂપિયા સુધી માર્કેટિંગ યાર્ડ Rajkotમાં વેચાઈ રહ્યો છે.
આટલા ભાવ મળવા પાછળનું કારણ શું કહી શકાય?
આમ ગણીએ તો અત્યારે જે ડુંગળીના સ્ટોક ગયા વર્ષનો પુષ્કળ પડેલો છે ખેડૂત પાસે અને નબળા માલ ઝાઝા આવે છે, સારા માલ ઓછા આવે છે અને બજારમાં માંગ ઓછી હોવાથી ડુંગળીની ભાવમાં થોડોક ઓછો ભાવ આવે છે.
આવતા દિવસોમાં ભાવ સુધરે એવું તમને લાગે છે ખરા?
આવતા દિવસોમાં તો જૂની ડુંગળીમાં ભાવ હજી આથી નીચો જવાના શક્યતા છે અને દિવાળીની આજુબાજુ નવી લાલ ડુંગળીની આવક ચાલુ થઈ જશે.
આ હતા રાજુભાઈ ગજેરા, જેને માર્કેટિંગ યાર્ડના ઇન્સ્પેક્ટર, જેને વધુમાં આ બધું જણાવ્યું હતું. ત્યારે ચોમાસા પહેલેથી જ ડુંગળી પકવવા માટેની મહેનત ખેડૂતો દ્વારા કરવામાં આવતી હોય છે. ત્યારે રાત દિવસ મહેનત કર્યા બાદ પણ જ્યારે આટલા ઓછા ભાવ મળતા હોય છે ત્યારે ચિંતા થતી હોય છે. ત્યારે માર્કેટયાર્ડ સુધી ડુંગળી લઈ આવવાનું ભાડું પણ ખેડૂતોને નીકળતું નથી. ત્યારે હજુ પણ આગામી દિવસોમાં નવી ડુંગળીની આવક શરૂ થઈ ત્યારે ભાવ હજુ પણ નબળા પડે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.